પેલો પેલો ભાઈબંધને મરચું નહીં ઉડે, એણે માસ્ક નહીં બાંધ્યું, પાછળ બેસી ગયા ભાઈ. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને, હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો વિડીયોમાં બને રહો આગળ. તો ગાઈસ, સતત આપણે પ્રોગ્રામ ચાલુ છે અને ગઈકાલે પ્રોગ્રામ નહોતો આપણે, પણ આપણે ઉજાગરા હોય એટલે ગળું પણ મારું બેસી ગયું છે, તબિયત થોડી સારી નથી. તો છોકરાઓને બંનેને રેડી કરીને મૂકી દીધા છે સ્કૂલે. અને આ બાજુ જો લલિતનું કામ ચાલુ છે, લલિત મરચું દળવા બેઠા છે. તો ગાઈઝ, સતત લગભગ સોળ તારીખથી આપણે પ્રોગ્રામ ચાલુ છે, વચ્ચે એકાદ દિવસની ગેપ આવી હતી. તો ત્યાર પછીનો ઘરનો નજારો તમે જુઓ, બધું કેવું બધું પડ્યું છે. પ્રોગ્રામ ચાલુ છે ત્યારનું બધું આવું બધું પડ્યું છે. વચ્ચે એક દિવસ મેં બધું ભરીને કપડાને બધું ઠીક કર્યું હતું, હજુ બધું આવું પડ્યું છે. આ તો ચણિયા ચોળી છે એટલે રોજ કાઢો ને રોજ પહેરો, એટલે એ બધું છોકરાઓના કપડાના તે બધું રમણ ભમણ હાલ પડ્યું છે ઘરમાં. જો જ્યાં જુઓ અહીંયા તમને વસ્તુ દેખાશે, આ બધું. તો હવે આજે રજા છે એટલે આજે આ બધું આપણે ટાઈમ મળશે સાફ સફાઈ કરવાનો. જો બહાર પણ જુઓ, બધું કિચન પણ રમણ ભમણ પડ્યું છે. ચપ્પલ કેટલા બધા પહેરીને જાય છોકરાઓ, એટલે અહીંયા બધું નાખી દે. કપડાં ઢગલો પડ્યો છે ધોવાનો. અને આ બાજુ લલિતને બેસાડી દીધો છે આપણે મરચું દળવા માટે.
લલિતને તો બસ બે જ દી જોવો અહીંયા.
પેલો પેલો ભાઈબંધને મરચું નહીં ઉડે, એણે માસ્ક નહીં બાંધ્યું, પાછળ બેસી ગયા ભાઈબંધ. હા, એને મરચું ઉડ્યું એટલે સેટો સેટો જાય થોડી થોડી વારે.
તો અવાજ લેતા આઈએ.
તો દળી દો, ઝેણું દળજો બસ.
હા,
કલર તો મસ્ત આવ્યો જો ગાઈઝ આપણે મરચાંનો. સરસ મજાનું મરચું દળાઈ જશે.
દળી આલું તો તો મત કર, નકર બેહી જાજે તું.
બધાને થોડું ઝીણું દળો, આમ તો મોટું નાખો તો અમારે તો મળતું બનાસકાંઠામાં એવું ચાલશે આવું. ચલો દળી નાખો. કેટલું દળાઈ ગયું. તો ગાઈઝ જો એક બાજુ મરચું પીસાય છે અને એક બાજુ આપણે આ મલાઈ ખાસા દિવસની ભેગી કરી હતી, તો એ આપણે ભાગીને આપણે માખણ કરી અને પછી ઘી કરવાનું છે. તો લગભગ પાંચસો છસો ગ્રામ જેટલું ઘી આપણે ઘરનું રેડી થઈ જશે. એટલી બધી આપણે મલાઈ ભેગી થઈ છે. તો આ કામ પણ આપણે ઘેર છે એટલે પતાવી દઈએ. તો ગાઈઝ, બે ત્રણ કલાકની મહેનત પછી આપણે મરચું દળાઈને રેડી થઈ ગયું છે અને બે ડબ્બા ભરાણા છે મરચાંના મોઈને.
Lalit લાલ બુબ્બા જેવા થઈ જાય.
હા, અને મરચું પણ ઘણું બધું ઉડ્યું. તો આપણે બે ડબ્બા મોઈ અને ભરી દીધું છે મરચું, એટલે બાર મહિના હવે શાંતિ. આપણું મરચું દળાઈને રેડી થઈ ગયું.
હા, આપણી ચાર વાગ્યા તો કોમ ચાલુ છે. ચાર વાગ્યા ચાર.
કે વાગ્યા? આખી રાત પડી કોની આપણી જ છે કે? હમ ક્યારે જાઓ કો? તમે કોઈ કર્યું? હવારના ફોન લઈને આમથી આમ થાવ હો.
તું ઘેર હોય તો થોડું કરું.
હા, તો પથારી તો લેવડાય કે એટલું તો થાય કે ના થાય?
કર દે કે આજ તો ફ્રી તો હતો.
હા, વાહ વાહ વાહ. મારે તો નોકરી ચાલુ જ રાખવાની.
હમ.
તો ગાઈસ, વાગ્યા છે સાંજના સાડા છ અને હવે મારું કામ પત્યું છે. પિન્સુભાઈ આવી ગયા છે સ્કૂલેથી, એટલે એમને ચા આપ્યો છે, ભૂખ લાગી છે એટલે. અને રસોઈ આપણે બનાવશું થોડી વાર રહી.
શું બનાવવાનું એ તો કે દાલ બાટી બનાવી દે.
શું બનાવું? દાળ. ઓ, દાળ બાટી બનાવતો તો વાર લાગે, ભૈડું એ હે ના, પાછું ઘંટીમાં દળવા મેલવું પડે.
અલ્યા, તો હું બનાવશો? એમ કર, પપ્પા જોડે ભૂંગળા બટાકા મંગાવી દે.
ભૂંગળા બટાકા પેટ ભરાય બપોરે તે તો ભાત વગર.
થોડા ભૂંગળા બટાકા બનાવી દે ને શાક પેલું એ ટોમેટાનું શાક મંગાવી દે.
ઓ, કાલ તો ખાધું ટોમેટાનું શાક.
હમ, મેં ખાધું તું.
હમ ચમ નહોતું ખાધું? રાતે ખાધું તું ને જુઠ્ઠી.
આ રાતે તો થોડું હતું.
તો ગાઈસ, જો ઘરનું બધું આપણે કામ પતાવી દીધું છે.
મેં કીધું એ મંગાવી દેજે પપ્પા જોડે, અને ખાલી રોટલી કરી દેજે તું.
હં હં હા, બધું કર દઉં હો. તો ગાઈઝ, બહુ લેટ થઈ ગયું છે, કામ પતાવી દીધું છે, કેમ કે કાલે સવારે પાછા લગ્ન ગીત છે અને સાંજે પણ છે આપણે ગરબાનો પ્રોગ્રામ, એટલે અત્યારે પોતું કર્યું એટલે કાલ કરવાની જરૂર નહીં પડે, કેમ કે રાત તો પડવા આવી છે હવે. તો હવે કામ પતી છે ને હવે જવું છે નાહવા અને પછી બનાવી છે રસોઈ, કેમ કે સવારનો નાવાનો ટાઈમ મળ્યો નથી. અંશુને રસોઈ કરીને આપી અને ટિફિન ભરીને આપ્યું, પછી પાછી હું સૂઈ ગઈ હતી. સૂઈ એટલે ગણો ને ઊંઘ તો આવે જ નહીં, કેમ કે અમારે તો અહીંયા સોસાયટીમાં શાકવાળા અને ભંગારવાળા અને બધા ચાલુ જ હોય, એટલે ઊંઘવા તો મળે નહીં કંઈ. પછી વળીને અમારા અંશુભાઈ આવ્યા. અંશુભાઈ આવ્યા એટલે એમને ભાત વઘારેલા ખાવાના હતા, અહીંયાની માટે પાછી મેં કોબીનું શાક અને રોટલી બનાવી લગભગ દોઢ વાગે. એટલે ત્યારનું બધું કામ હાથમાં લીધું છે, કપડાં બપડા બધું બે ત્રણ દિવસથી બધું અવર હવર પડ્યું, બધું હરખું કર્યું. વળી પાછી કાલ પ્રોગ્રામ છે એટલે આપણે એ તો ટેન્શન નહીં કે ઘરમાં બીજું એક્સ્ટ્રા કામ વધી જાય. તો બસ હવે ફટાફટ રસોઈ બનાવી દઈએ અને જોતા રહો અમારો બ્લોગ.
રસોઈ નથી બનાવવાની?
થાકીને પૂરા થઈ ગયા છે. હા,
રસોઈ નથી બનાવવાની?
રસોઈ તો બનાવવી જ પડે, આખો દાડો બહારનું ના ખવાય હો.
ના, ચોખ્ખો આખો દાડી.
તો કાલે મિત્રો બનાવી તો મેં ખીચડી ને રોટલી ને એમને ખાવું હતું દહીં અને બપોરનું શાક એવું ને એવું પડ્યું હતું. ઘરે પ્રોગ્રામમાં જઈને આવી પાછી રસોઈ બનાવી હતી કાલ બપોરે તે, તો એ ખાધું નહોતું. પછી અત્યારે સાંજે ખીચડી બનાવી હતી, તો કાલ સાંજે ખીચડી બનાવી હતી, એ ખીચડી મેં અત્યારે અડધું કુકર ભરીને નાખી દીધી. એટલે ખાતા નથી, બસ ખાલી વાતો હોય, આ બનાવું ને પેલું બનાવું, દહીં તીમાં જે બનાવું એ ખાઈ લેવાનું.
ના,
આ દોત પડી જાય વધારે પેલા હવાત કરે ને. હવે ચા પી લે હેડ, ચલ.
પીવું પેલા કોક નાસ્તો આવે.
મમરા લીધા અંદરથી, વેફર પડી, મમરા પડ્યા, બટાકાની પેકેટવાળી ના ખવાય.
ના, કઈ વેફર? પેકેટ વાળી.
તો ગાઈસ, છોકરાઓને લાગી હતી ભૂખ એટલે આપણે લાયા છે થોડા ભૂંગળા બટાકા. પિંસુની ફરમાઈશ પૂરી થઈ નહીં બેટા? તીખા લાગ્યા? હા, તો એ ચટાકા તો શાક એમ નહીં, શાક તીખું હોય તો તમે ના ખાઓ પાછા.
કેટલું બધું મરચું એ દેખતો, કેટલું મરચું આ તો દેખાડી.
દેખ્યું આ લાલ લાલ એમ એટલું ઘરે બનાવ્યું હોય તો ખાવ તીખું તમે. હા, જોર આવે. અંશુભાઈ કેસા બના? તો અંશુભાઈ, હમ અંશુભાઈને નહીં તો આવું સારું લાગે.
હારા.
તો ગાઈઝ, હજુ રસોઈ બનાવવાની છે કે ચાલશે?
ચાલ
પતી ગયું તો થોડી ખીચડી વઘારું. તો કંઈક હજુ આયોજન કરી.
બપોરના ભાત વઘારે, હાલે ખીચડી વઘારે.
એ ભાત વઘાર્યા વાળી, તને તો કોબીનું શાક ને રોટલી બનાવી નથી આલી જુઠ્ઠા. ગાઈસ, મેં ભાત વઘાર્યા હતા, આરે બચારો ટિફિનમાં લઈને ગયો, કેમ કે ખબર હે કે મમ્મીનો ઉજાગરા તે એ રહ્યો કે મારે ભાત ચાલશે, આમે શાક કંઈ હતું ના. અને આ રહ્યું ને આ એણે આ શું કે ભાત વગેરે ઊભી થા, ચાલ મારે શાક ને રોટલી જોશે. તો મેં લગભગ દોઢ વાગે શાક અને રોટલી ફટાફટ કોબીનું શાક અને રોટલી બનાવી.
ખબર હે,
તો એ જુઠ્ઠો, એ જુઠ્ઠો ખાઈને જુઠ્ઠું બોલે.
રાતે ખીચડી ખાવાના દા ભાત વઘારે.
ખીચડી તમે ચો ખાધી હતી?
રેવા દે, તડકાને ખાધી હતી.
તો કોણે ખાધી હતી? ફેંકી દીધી મેં અડધું કુકર ભરીને ખીચડી આજ.
પોણી લાવ.
હાલો, દહીં તીખું લાગ્યું.
અલે જલ્દી આવ કે યાર.
સાહેબ ભણવા બેઠા છે હવે. વાગે છે રાતના પોણા દસ, હજુ સુધી લેસન પત્યું નથી. ક્યારે પતશે? હા હા, બે વાગે પતશે એમ.
બે વાગે, બે વાગે.
જાગશો તમે ત્યાં સુધી? ગુરુ તમારે પતી ગયું?
નવ.
હા, એટલે ફોન લઈને બેસી ગયા એમ.
હા
દફતર ભર્યું કમ્પ્લીટ?
હા.
હમ
હમ.
વાળા
બે લાગે પપ્પા. ટેન્શન.
એકમાં આપણે બે ભાઈ ખાય આવતો,
આપણે બે ભાઈ કે બે બુન?
એકમાં ભાઈ ખાય અને એકમાં આપણે બે.
એક
આવતો રે,
ઘરમાં ખાવા રોધવું નહીં.
ભાઈ બુન ખાવે.
જોર આવે. થાક લાગ્યો, આઠ વાગે કોમ પત્યું આયા. તમારે ખાલી બોલવું.
દેખો મિત્રો, આવી રીતે ઘરમાં ખાવા રોધતે જોર આવે તન્વીને.
તમે આવજો ખાવા યાર.
અને મને કે તમે બજારમાં ખાઈને આવજો.
તમે ખાઈને ના આયા?
હું તો ખાઈને આવ્યો, પણ તમે
બસ તો બપોરે મારી જોડે બે વખત મજૂરી કરે, ભાતે વગરાયા અને શાકને રોટલી કરાઈ, એટલે કોઈ હું નોકર નહીં આખો દાડો.
આંછુ આંછુ એ કરાવી.
અને થાક લાગે. હેડો ખાઈને ઉરું, હવાર પાછું લગ્ન ગીતમાં જવાનું હે. તો ગાઈસ, અમે ઢોસો ખાઈ લઈએ છીએ, તમે બીજાના લગ્નમાં ઢોસો હોગી લેજો અને અમારે તો બજારમાં ખાઈ લેજો. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને બાબુ બોલી જા,
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બેલ આઇકન, જેથી અમારા દરેક તમને સૌથી પહેલા મળતી રહે.
સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે.
Bye, good night.
અને તમારો દોત હજી આવ્યો નહીં.
<laughs> ઢોસો પડી જાય ખાતે ખાતે.
<laughs>
બાય.
બાય બાય બાય, આ જાઓ ઢોસા ખાને.